જાગતે રહો.
Hello,
Hello,
Manoj Rathore ji बोल रहे हैं?
जी हाँ, आप कौन?
मैं मानसरोवर थाने से एस एच ओ बोल रहा हूँ। आपको अभी थाने आना होगा।
पुलिस स्टेशन से? लेकिन मुझे पुलिस स्टेशन क्यों आना होगा?
शुभ निवास, गली नंबर तीन, मानसरोवर, यही एड्रेस है ना तुम्हारा?
हाँ हाँ सर, एड्रेस तो मेरा है, लेकिन आप बताएंगे हुआ क्या है?
हाँ भाई, तुम्हारे घर से फ्रॉड हो रहे थे। बहुत दिनों से हम जांच कर रहे थे तुम्हारी, और हमने कुछ लोगों को पकड़ा भी है। वो लोग सब तुम्हारे इसी एड्रेस पर रहते थे।
મનોજ પોલીસ સ્ટેશન ગયો ત્યારે સમગ્ર મામલો સામે આવ્યો. વાસ્તવમાં મનોજે થોડા મહિના પહેલા મકાન ભાડે આપ્યું હતું. જ્યારે ભાડા કરારની વાત આવી ત્યારે તેઓએ સિક્યુરિટી ડિપોઝિટ, એડવાન્સ રેન્ટ બધું જ આપી દીધું, પરંતુ ભાડા કરાર અને police Verification પછીથી કરવાનું કહ્યું. ત્યારબાદ આજે કરાવી લઈશું, કાલે કરાવી લઈશું એમ કહીને બે મહિના નીકળી ગયા. ત્રણ મહિના પછી ઘર ખાલી કરી નાખ્યું. કહ્યું કે જે પણ પૈસા આપ્યા હતા તે તમે રાખી લો. મનોજને કોઈ નુકસાન તો નહોતું થયું, એટલે કોઈ પણ જાતની શંકા પણ ન ગઈ. જ્યારે પોલીસે બોલાવવામાં આવી ત્યારે જાણવા મળ્યું કે આ ત્રણ મહિનામાં ભાડુઆતોએ તેમના ઘરના સરનામે કંપનીઓ ખોલી હતી. આ કંપનીઓ નકલી દસ્તાવેજોની મદદથી ખોલવામાં આવી હતી. ત્યારબાદ કેટલાક સાયબર ક્રાઇમ અને જીએસટી ફ્રોડ કરવામાં આવ્યા. એટલે હવે પોલીસ મનોજની પાછળ પડી છે. આ એક નવા પ્રકારનું ફ્રોડ છે. લોકો તમારું ઘર ભાડેથી લઈ લે છે, પૂરું ભાડું ચૂકવીને એક બે મહિનામાં ઘર ખાલી કરી દે છે. પછીથી ખબર પડે છે કે તમારા ઘરના સરનામે ફ્રોડ કરનારી કંપનીઓ ખોલવામાં આવી હતી અને પછી તમે પોલીસના આંખે ચડી જાઓ છો. ભાડા કરાર અને police Verification ન હોવાને કારણે તમારી પાસે પોતાને બચાવવા માટે કંઈ નથી હોતું અને પોલીસ માને છે કે આ સમગ્ર ફ્રોડમાં તમારી પણ મિલીભગત છે. તેથી Rent Agreement અને police Verification કરાવવું જરૂરી છે. મોટાભાગના લોકો Rent Agreement કરાવે છે જેથી ભાડુઆતો તેમના નિયમો અને શરતોનું પાલન કરે અને ઘર પર કોઈ કબજો ન જમાવી લે. પરંતુ Rent Agreement એટલા માટે પણ કરાવવો જોઈએ કે જેથી તમને ખબર પડે કે તમે જેને ઘર આપી રહ્યા છો તે વ્યક્તિની સંપૂર્ણ માહિતી તમારી પાસે છે. police Verification પણ એટલે જરૂરી છે કે જેથી તમને ખબર પડે કે તમે જેને મકાન આપી રહ્યા છો તે વ્યક્તિ યોગ્ય છે અને તેનો કોઈ ક્રિમિનલ રેકોર્ડ નથી. ભાડા કરાર વિશે વાત કરીએ તો તે વાસ્તવમાં મકાન માલિક અને ભાડુઆત વચ્ચેનો લેખિત કરાર છે. આ એક ડોક્યુમેન્ટ છે જેના પર મકાન માલિક, ભાડુઆત અને સાક્ષી દ્વારા સહી થયેલી હોય છે. આ એક મહત્વપૂર્ણ ડોક્યુમેન્ટ છે. આ કરારમાં ભાડા અને મકાન સાથે સંબંધિત વ્યવસ્થા અંગે કેટલીક સૂચનાઓ હોય છે, જેમ કે ભાડું ક્યારે વધશે, રિપેરિંગ અને મેન્ટેનન્સ ચાર્જ શું હશે વગેરે વગેરે. police Verification વિશે વાત કરીએ તો તે ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે થાય છે. જો કે બંને કિસ્સામાં ભાડુઆતે વેરિફિકેશન ફોર્મ ભરવાનું હોય છે અને તમામ જરૂરી દસ્તાવેજો સબમિટ કરવા પડે છે. આ કરાવવા ખૂબ જ જરૂરી છે અને તે મકાન માલિકની જવાબદારી છે. જેઓ આ પ્રકારની બેદરકારી કરે છે તેમની આ બેદરકારી મોટા જોખમમાં મૂકી શકે છે.
જેમ કે તમે મનોજના કિસ્સામાં જોયું. આ અંગે સુપ્રીમ કોર્ટમાં એડવોકેટ અનિલ કર્ણવાલ કહે છે કે ભાડા કરાર અને police Verification માત્ર મકાન માલિકના હિતમાં જ નહીં, પરંતુ આસપાસ રહેતા લોકોના હિતમાં પણ છે. આનાથી તમારી સોસાયટીની સેફટી સુનિશ્ચિત થાય છે. તેથી પોલીસ પણ એવી એડવાઇઝરી જારી કરે છે કે police Verification વગર કોઈને પણ ઘર ન આપવું. કર્ણવાલ કહે છે કે જો તમે ભાડા કરાર અને police Verification નથી કરાવ્યું તો તમે મોટી મુશ્કેલીમાં મુકાઈ શકો છો. જો ભાડુઆત કોઈ ગેરકાયદેસર પ્રવૃત્તિમાં સંડોવાયેલો જોવા મળે છે અને મકાન માલિકની પાસે તે સંબંધિત જરૂરી દસ્તાવેજો નથી, તો તેની સામે આઈપીસીની કલમ એકસો અઠ્યાસી હેઠળ કાર્યવાહી થઈ શકે છે, કારણ કે પોલીસ માની શકે છે કે આ ગુનો મિલીભગતથી કરવામાં આવ્યો છે. આના માટે એક મહિનાની સજા અને બસો રૂપિયાનો દંડ થઈ શકે છે. જો ભાડુઆતે કોઈ ગંભીર ગુનો કર્યો છે અને મકાન માલિક પાસે વેરિફિકેશન સંબંધિત દસ્તાવેજો ન હોય તો તેને છ મહિના સુધીની જેલની સજા અને એક હજાર રૂપિયાનો દંડ થઈ શકે છે. તેથી કોઈને પણ તમારું મકાન ભાડે આપતા પહેલા કેટલીક બાબતોનું ધ્યાન રાખો. Rent Agreement અને police Verification તો ખાસ કરાવો. આ ઉપરાંત ભાડુઆતને અગાઉની પ્રોપર્ટી, એટલે કે જે મકાનમાં પહેલા તે રહેતો હતો તેનો ભાડા કરાર પણ બતાવવાનું કહો. જો તે પહેલીવાર ભાડાના મકાનમાં રહેવા આવ્યો છે તો તેને ઓરિજિનલ એડ્રેસના ડોક્યુમેન્ટ બતાવવા માટે કહો. આમ કરવાથી તમે કોઈ શંકાસ્પદ વ્યક્તિને ઘર ભાડે આપવાથી બચી જશો. તો જાગતા રહો અને આ ઠગ ભાડુઆતોથી બચતા રહો.